ગોધરા તાલુકા પંચાયત કચેરી બની ગંદકીનું હબ, સ્વચ્છ ભારત અભિયાનની ખુલ્લી મજાક. ગોધરા તાલુકા પંચાયત કચેરીમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલું જોવા મળ્યું છે, જે ભારત સરકારના સ્વચ્છ ભારત અભિયાનની મજાક ઉડાવી રહ્યું છે. કચેરીના પરિસરમાં ઠેર ઠેર કચરાના ઢગલા અને ગંદકીથી અસહ્ય દુર્ગંધનો માહોલ જોવા મળે છે, જેના કારણે કામ અર્થે આવતા અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકો અને અરજદારોની ફરિયાદ છે કે કચેરીમાં સ્વચ્છતા પર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અહીં આવવું એટલે દુર્ગંધ અને ગંદકીનો સામનો કરવો જ પડે. સરકાર સ્વચ્છતાની વાતો કરે છે, પણ આવી સરકારી કચેરીઓની હાલત જોઈને શરમ આવે છે. કચેરીના કર્મચારીઓ અને સફાઈ કામદારોની બેદરકારીને કારણે આ સ્થિતિ સર્જાઈ હોવાનું અરજદારોનું માનવું છે. કચેરીમાં નિયમિત સફાઈનો અભાવ, કચરાના નિકાલની અપૂરતી વ્યવસ્થા અને જવાબદારી ટોપલો ઢોળવાની પ્રથા આ સમસ્યાને વધુ ગંભીર બનાવી રહી છે. એક તરફ ભારત સરકાર દેશભરમાં સ્વચ્છ ભારત મિશન હેઠળ જાગૃતતા અભિયાનો, સફાઈ ઝુંબેશ અને ગ્રામીણ વિસ્તારોમાં સ્વચ્છતા માટે નાણાકીય સહાય આપી રહી છે, ત્યારે ગોધરા તાલુકા પંચાયત કચેરીની આ દયનીય સ્થિતિ અભિયાનની સફળતા પર અનેક સવાલો ઊભા કરે છે. અરજદારોએ અને જાગૃત નાગરિકોએ આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. જો સરકારી કચેરીઓ સ્વચ્છ નહીં હોય તો ગામડાઓમાં સ્વચ્છતા કેવી રીતે આવશે? જિલ્લા અને તાલુકા કક્ષાએ જવાબદાર અધિકારીઓએ આ ગંદકીનો ઉકેલ લાવવો જોઈએ એમ એક જાગૃત નાગરિકે જણાવ્યું. આ બાબતે ગોધરા તાલુકા પંચાયતના જવાબદાર અધિકારીઓ હવે આ બાબતે શું પગલાં લઈ રહ્યા છે તે જોવાનું રહેશે. ગુજરાત સરકારનું સ્વચ્છ ભારતનું સ્વપ્ન ગોધરાની આ કચેરીમાં ક્યારે સાકાર થશે તેવી લોકોમાં ચર્ચાઓ થતી જોવા મળી રહી છે.